Hello Gujarat News ચેનલમાં બધાને મારા નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાત શિક્ષણ બોર્ડનો એક મહત્વનો ફેરફાર, ધોરણ એકથી આઠ સુધી વિદ્યાર્થીઓને દર શનિવારે સ્કૂલ બેગ લઈ આવવાની નથી, એટલે કે પાઠ્યપુસ્તકો કે કોઈ વસ્તુ લઈને આવવાની નથી. ત્યારે હવે પછીથી દરેક સરકારે પીએમ શ્રી સ્કૂલમાં વિદ્યાર્થીઓને સંગીત શીખવવામાં આવશે, વ્યાયામ શીખવવામાં આવશે, યોગા શીખવવામાં આવશે, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ અવનવું શિક્ષક દ્વારા શીખડાવવામાં આવશે, જેથી કરીને બાળકોને એક દિવસ સ્કૂલ બેગ નો લઈ જવામાં બાળકોને રાહત મળેલ હોય. આપ જોઈ શકો છો કે જુનાગઢ કન્યાશાળા નંબર ચારના શિક્ષકો બાળકોને લેઝિમ શીખડાવે છે, સાથે આ સ્કૂલના બાળકોને સંગીતના એક ભાગરૂપે તબલા વગાડતા શીખડાવવામાં આવે છે, જે આપ જોઈ રહ્યા છો કે આ બાળકોને અહીંના સંગીત શિક્ષક કેવી સરસ મજાની તાલીમ આપી રહ્યા છે.
ઓકે.
અ, હું પીએમ શ્રી કન્યા શાળા નંબર ચાર, અ, ગિરનાર દરવાજા, જુનાગઢ ખાતે ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે અ, ફરજ બજાવું છું. અ, હવેથી દર શનિવારે બાળકોને બેગ લીધા વગર આવવાનું છે, એટલે કે બેગલેસ ડે બેગલેસ ડે દિવસ છે એ ઉજવવાનો છે. આ દિવસે દર શનિવારે અ, આયોજન મુજબ બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમ, લોકગીત, નાટક, લેઝિમના દાવ, અ, યોગ, પ્રાણાયામ વગેરે જેવી પ્રવૃત્તિ કરી અને બાળકોનો થ્રી સિક્સટી ડિગ્રી વિકાસ થાય એ હેતુ માટે સરકારે આ ખૂબ સરસ આયોજન કરેલું છે.
Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.